મારી અરે રે પીપળાની વાલે વાજે આવો કે આવો મારી સતગુરાની ટાઈગર આવો, મારી વળતા ઉમળકાની દેવી આવો.
મુકેશભાઈ, આજ ઘોડી મેળી આઈ લે ભાઈ, આ ટાઈગર મેળી આઈ લે ભાઈ. રાકેશભાઈ, કોઈ તમારો ગોળીઓ વાઘ આવ્યો બેટા, વર્તા એડા ભાવની માતા આઈ લે ભાઈ. અસે ભાઈ ઓંગરી કરેલે ભાઈ, એનું પહોંચ્યું ચાલુ એ માતા શું લે ભાઈ. આજ ઓળખે એનો રોમ છે લે ભાઈ, ના ઓળખે એની જોડે ભૂત પલિત શું લે ભાઈ, આવી માતા શું લે ભાઈ. અસે ભાઈ ઘડી બે ઘડી લે ભાઈ, આજ મારી ભાઈ બોન અવસરે હું મેળી ધૂણવા આવી છું ભાઈ. રાકેશભાઈ જાઓ બેટા, હવનું હારું થશે, ભલું થશે, આવું ગોળી મેળી કહું છું લે ભાઈ. આ જગતમાં બેટા ચલમ આલજો જગતમાં લ્યા ભાઈ, આજ ખૂણે ખૂણે ખોતરે ખોતરે આજ વાઘ જેવો નોમ મેલ દીધો હશે મુકેશભાઈ, તો મારા એવા કોમ હશે લ્યા ભાઈ. આ ડેરે ડેરે લ્યા ભાઈ, જેના ઓળખી એના બેડા પાર કરી દીધા લ્યા ભાઈ, ના ઓળખી એને દૂર દોણીને ધક્કા પાણી કરી દીધા લ્યા ભાઈ. મોને એની માતા શું લ્યા ભાઈ, ના મોને એના માથે ડફણો શું લ્યા ભાઈ, આવી મેળી શું લ્યા ભાઈ. આજ એક હાથે લઈ લઉં ને બીજા હાથે હાલ દઉં લ્યા ભાઈ, આવી માતા શું લ્યા ભાઈ. આજ રૂપિયાનું ઝાડ શું જા બેટા, હું માતા એવું કહું છું કે આજ ઘડી બે ઘડી લ્યા ભાઈ, આજ રૂપિયાનું ઝાડ બોલી જતું હશે. જા બેટા, હું માતા એવું કહું કે આજ ફૂલોનો વરસાદ થયો ગોળા, આજ થૂક ઉડાડીને વાત કરતી નહીં, મારા ભગવાને કહ્યું હશે ને બનાવવાની છે તો વાત કરીશ બેટા. આજ મનખા બેઠી છું ને કાલ ખોટી પડી જાઉં તો હું જગતમાં મેળવી નાખ્યો. જા એક દાડાના માટે આ બે ફૂલ આલું છું બેટા, કે આજ ફૂલો ઉડાડ્યો જો એવા રૂપિયામાં રમાડું રૂપિયામાં ઉડાડું લે ગોળા. આજ જગતના યુટ્યુબ ઉપર પ્રોગ્રામ જોતો છું બેટા, અને તને ભાવ એવો જતો હશે કે મારી માતા ચારી ઉપર આવું ચારે કરાવે લે ભાઈ. પણ જગતમાં આ ચરોતરમાં આવી ગયો હોય ને મારા ટાઈગર મેળી હોમે બેહી ગયો હોય રાકેશભાઈ, હું માતા શું કહું છું લે ભાઈ, બોલું એવું બનાવું છું લે ભાઈ, મરેલા મરદા ઉભો કરેલી માતા શું લે ભાઈ. રાકેશભાઈ તો જા જગતમાં જો રૂપિયામાં રમાડું તો મોંજે કોઈ પીપળા ગોમની કોઈ ટાઈગર મેલડી હાથ મેલી દીધો તો હવ હવ હવ.
પણ ડોલે પાવડિયા એક ભાઈ હતા, પથ્થરનો ટુકડો લાયા, પથ્થરના ટુકડાના બે વાટ કર્યા. જેનો નીતિ હારી હતી, જેનો કર્મ હારો હતો, એ મંદિરમાં કંકુ કેસર ને ચોખલીએ રંગાઈ ગયા. જેનો કર્મ કાઠો હતો એ ગટરના પોણીએ રંગોણ્યા. ડોલી પાવડિયા, આ તો બધું કિસ્મત ઉપર જાય છે. પથ્થરનો એ કિસ્મત હોય તો મંદિરમાં બેસે, અને કર્મ કાઠો હોય તો ગટરમાં ગોઠવાય. એમાં માણસોનો એ નસીબ હારો હોય તો માતા તમારો નસીબ આકરો હોય તો માતા તો ઉમરા માતાની પરસાદે તમને ના મળો.
મુકેશભાઈ, આજ મારું ઉતારું હોય એટલું ઉતારી લીધો કમ્પ્લેટ. હું માતા એવું કઉ છું કે આ 2021 જાય રાકેશભાઈ, અને 2022 નો દાડો આવેલા ભાઈ. બેટા જો વિપ્લવ ગામમાં એક રૂડો અવસર લઈને આવું, જો ગોળા તેડો લઈને આવું તો મોંજે અત્યારથી તારું માતા પૂરું કરવા હતી બેટા. રાકેશભાઈ, હું માતા શું કઉ છું, બે મોડવા મેં ફિક્સ કરી દીધા છે લે ભાઈ, અને મારું બોલેલા કોઈ મારો ભોય કાપતો નહીં લે ભાઈ. બાકી આ ભુવા બેટા તારો સિક્કો તો લે ભાઈ. રાકેશભાઈ, હું માતા શું કઉ છું, પણ મારી મેલડી બોલી ગઈ કે ભાઈ 5 પૈસાનો ગવૈયો જોવે તો મારો ભૂવો 5 પૈસાનો, એને લાખોની જરૂર નહીં. પણ કમ્પ્લીટ 2021 જઈને 22 સાલમાં જો ઘોડા આ પીપલગના ગોમને ગોમના ભાગોરે જો તારા નામનો ડંકો વગાડો તો મેલડી માતા આવી ગઈ લે બેટા. રાકેશભાઈ, હું માતા શું કહું છું યાર, મનની વાત કરી જતી હોય કે ભાઈ રાકેશભાઈ વિચાર્યું હોય કે લે મારા પિંટાન ઘેર આવો અવસર થાય ને ભાઈ આ મારા જેવા જાગરી આવી જાય લે ભાઈ, આવી વાત બનાવી દઉં બેટા તારી મેલડી માતા હાચી લે ભાઈ. રાકેશભાઈ, માતા શું કહું છું, હે હશે ભાઈ, આ જગતનું દુઃખ લઈને બેઠા હશે લે ભાઈ.
ખમા મારી.
આજ કોઈ બોલતું હશે, કોઈ નહીં બોલતું હોય, કોઈ મને કમ મને રડતું હશે લે ભાઈ, દુનિયાના છેડે જગતના છેડે બેઠું હશે. અને કમ્પ્લીટ આજ મોણી મેળીને ખાતે જોગણી ખાતે કારખાન ખાતે હું મેળી ધૂણતી હશું તો બેટા ખૂણે ખોચરે રડતા હોય મનમાં માની લેજો, જો બેટા હવાર પૂરું કરવા ના આવો તો જગતમાં હું મેળી ફીટી જાઉં લે.
આવો મારી વાજે આવો, મારી પીપળની અરે રે ટાઈગર મેલડી આવો, મારી ઢોલની દેવીનો રમતિયાળો ડાકલાની દેવી વળજે વળજે ટાઈગર મેલડી વળજે.
હશે ભાઈ ભરતભાઈ કઈ ગયા ભાઈ? હશે ભાઈ ભરતભાઈ, હશે ભાઈ ભરતભાઈ ની જય છે લે ભાઈ. રાકેશભાઈ, આ જેણે દીવાન દસી હંકોરી હશે અને પેઢીનું પૂન તપાયું છે, આજ આખરી સેવાઓ છે, બે પગની સેવાઓ છે, તો આજ મનખા બેઠું છે લે ભાઈ. આ તમે ઉજાગરો કરીને જતા રહેશો બેટા, ફૂલ નાખીને જતા રહેશો. આ ફૂલ કઈથી આવ્યું, કેમનું આવ્યું, વસ્તી જોણતી હશે લે ભાઈ. રાકેશભાઈ, માતા શું કહું છું ભાઈ, ગવાયો કે આ ફૂલ કઈથી આવ્યું, કેમનું આવ્યું, ધણીએ કઈથી વાપર્યું. આજ વસ્તી ખાઈને જતી રહેશે, કાલ ઓસિંગે હાથ મેલીને ભૂઈ જશે લે ભાઈ. પણ વસ્તીએ કેમનું કર્યું માતા જોવાનું છું. પણ બેટા આજ હોનાનું ફૂલ થઈ ગયું લે ભાઈ. આ જગતનું દેવ અહીં ધૂણી જશે લે ભાઈ. આ જગતમાં પથરા પૂંજે કોઈ દેવના આશીર્વાદ મળતા નહીં બેટા. પણ આજ કંઈક આવા રંગીલા મોડવા હોય ને લે ભાઈ, હજારો દેવ ધૂણી જશે ને તો ભાઈ આના ખાતે અમારા આશીર્વાદ જમા થઈ જવાના લે. આ જમા થશે સરપંચ તો ખમામ ખોટ નહીં આવે લે ભાઈ. આ ફૂલ કાલે હોનાનો થઈને ઉઘરી જવાનો, આ કાલે લે નહેરમાં જતો રહેવાનો, નદીમાં જતો રહેવાનો, પણ બોલ એ લઈને બેસી જશે. જો પૂરું કર્યા રહે તો જગતમાં માતા ના કહેવાય લે ભાઈ. સરપંચ માતા શું કહું છું, શેડા શેડાની માતા શું સરપંચ, જાઓ હવે બદલો આલીશ લે ભાઈ. આજ વધતું ખૂટતું પડતું હશે લે ભાઈ, મારી ભાઈ પણ વિહોત પૂરું કરી આલશે.
આજ પુરુષને દીકરા હાલનારી માતા છે ગોળા. હું માતા શું કહું છું?
મમ્મી.
પુરુષને દીકરા હાલનારી માતા છે વિહોદ. જા ગોળા, જન ઘેર વિહોદ ગયા ઘેર દીકરા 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 હોય, આવું મારું માતાનું વ્યાન છે બેટા.
હા, એ ફૂલડું ઉતર્યું ફૂલની વાડી.
હશે ભાઈ સરપંચ, હું માતા એવું હંપ રાખજો, એડો રાખજો લે ભાઈ.
આઈ જો કોંતીભાઈ.
આજ એકબીજાને પગ ખેંચવા રહેશો બેટા તો કોઈ ઊંચા નહીં જાય લે ભાઈ. નરિયાનો નરિયો રહેશે લે ભાઈ, રાકેશભાઈ પતરાનો પતરો રહેશે, કોઈ દિવસ ધાબા ભરાશે નહીં. હું માતા શું કહું છું ગવાયો, એકબીજાને પગ ખેંચવામાં હવા જ નહીં બેટા. આજ માતા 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 કરજો લે ભાઈ. કોક આગળ જતો હોય કે લે હવે દેવમાં આગળ ગયો તો બેટા તમે એનાથી વધારે ભક્તિ કરો તો તમે વધારે આગળ જશો, પણ કોઈનો પગ ખેંચવાની કોશિશ ના કરશો.
હાચું.
હું મસોણી મેલડી આવું કહું છું લે ભાઈ, જીવનમાં લે ભાઈ હું મેલડી શું લે ભાઈ, કોઈની શરમ ભરતી નહીં લે ભાઈ.
વગાડ ભાઈ, આવી ફરી ફરી વગાડ. મોહરી આવી, મોહરી લાવો ફરી આવી ફરી.
ભાઈ મોણી નહીં બેટા, હું મેલડી શું લે ભાઈ.
મળે
બેટા હું માતા શું કહું છું લે ભાઈ, કે તારા વર્તા એડાની ભાવની માતા શું બેટા, માગીશ એટલું પૂરું કરીશ લે ભાઈ. આજ હું માતા એવું કહું, હો દુશ્મનો વચ્ચે બેટા, હો દુશ્મનો વચ્ચે ગોળા, હું માતા શું કહું છું, હો દુશ્મનો વચ્ચે લે ભાઈ, એક બકરી હો સિંહ વચ્ચે પાણી ભરાવડાવીશ.
જય કોંતીભાઈ.
હું માતા શું કહું છું, 100 સિંહ બેઠા છે સરપંચ, પણ મારું દીકરું હશે ભલે બકરી હશે બેટા, જો હો સિંહ વચ્ચે પાણી ના પીવડાવું તો જગતમાં મેલડી ના કહેવાય. આવી વાતો બનાવી દઉં લે ભાઈ. આજ બનતું હશે તો બોલીશ રાકેશભાઈ, આજ રંગ હશે આનંદ હશે બોલીશ લે ભાઈ, જાજો ટાઈમ લેતી નહીં લે ભાઈ. ખમા કઈ જઈ જ મોડે, ખમા ખોટ નહીં આવે લે ભાઈ. હશે બેટા.
અને આઈ આઈ માં મારી વિરમગામના બરવાડી દરવાજાની બરવાડીની પડે મારી કલેટીની મેલડી મારી હાથ કાઢવાનો હિસાબ લાવનારી એ આઈ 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 મારી ગડીના મલારામનો માંડવો ખવડાવની મારી અઢારે આલમની ઉગતાના ફુલેરો લેનારી સૂર્ય નારાયણની સાક્ષીએ ફુલેરો લેનારી મારી એ મારી ખેડા જિલ્લાના શત્રુના ગોમો વાળનારી મારી ભરતસિંહની વાલદેવની આઈ માં.
બેટા, આ ઢોલે મજા, ડાખલીએ મજા, ખૂબ આનંદ બેટા.
મળી.
આ જગતમાં કોઈ વિચાર્યું નહીં હોય એવો અવસર થઈ ગયો બેટા. આ તારા પ્રતાપે લે ભાઈ, મારી ભાઈ બોન લે ભાઈ, કોઈ ગોગા વિહતનો હાથ હશે લે ભાઈ, અને ખમામ ખોટ નહીં પડે લે ભાઈ. આ ધરતીનો ધણી લઈને બેઠો છું બેટા. હું માતા શું કહું છું, ધરતીનો ધણી લઈને બેઠો છું બેટા, માગું છું એટલું પૂરું કરશે મારો ગોગો. આવું મારું મેલડીનું વ્યાન છે બેટા. જાઓ જરૂર ભાઈ, સારું થશે, ભલું થશે ભાઈ. જાજો સમય લેતી નહીં રાકેશભાઈ. હાવની જઈ લે ભાઈ, મોનેની માતા શું, દીકરા વાળા દીકરા, નોકરી વાળા નોકરી, ધંધી વાળા ધંધો લે ભાઈ.
ખમા મળી.
આ ગાય દૂધે લે ભાઈ, કોઈ દિવસ ખોટ નહીં પડે તમારે, બાજરે ખોટ નહીં પડે લે ભાઈ. આ ઢોર ઢોક રાખતા હશે બેટા, જાઓ ખમા કઈ કહું છું, તમારે ઢોર ઢોકે લે ભાઈ, કોઈ દિવસ ભીડ ભાડ પડશે નહીં લે ભાઈ.
હે પીપળાગનો કેળો માં શત્રુના મોયાયો, પીપળાગનો કેળો માં શત્રુના મોયાયો, બાહો કર્યો શત્રુના.
એ બેટા, હું મેડી શું લે ભાઈ, હું કરું એવું કોઈ નહીં કરે લે ભાઈ, અને કોઈ ના નહીં થયું મેડી કરીશ લે ભાઈ.
માડી.
આવા મારી વાતો છે લે ભાઈ રાકેશભાઈ, આવા મારા વચન છે લે ભાઈ.
બોલ.
પણ છે ભાઈ જગતમાં જોગણી છે લે ભાઈ, આ જોગણી ખોરાની મેડી છે લે ભાઈ રાકેશભાઈ. આ ચલણ જોગણી શું નું છે લે ભાઈ, પણ જરૂર જગતમાં જોગણી હવનું સારું કરશે લે ભાઈ. આજ અમારા નોમે કોઈ ઉજાગરા કર્યા છે બેટા, કોઈ 5-25 નું પેટ્રોલ વાપરીને આયા છે લે ભાઈ, આ દેરું એનું પૂરું કરશે લે ભાઈ. આ નોમે લે કોઈ ફેરા ધક્કા ખાધા હશે અવસર પાણી રાકેશભાઈ. આ 5 વર્ષનું છોકરું હશે કે 50 વર્ષનો ડોહો હશે, આ અવસરમાં જેણે જેણે ધક્કા ખાધા હશે ભાઈ, જાવ એના વર્તા એડા પૂરા કરીશ ભાઈ. આવું માતા કહું છું લે ભાઈ. લો ભાઈ હવની જય, લો મારા મેડીના રોમ છે લે ભાઈ.
તારી જય સમારી ખમા બોલ.